પાદરામાં ફરજ બજાવતા હોમગાર્ડ જવાન ઉપર જીવલેણ હુમલો કરનાર કહેવાતા ડોન યાસીન વહોરાની પોલીસે ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી અને સેન્ટ્રલ જેલ હવાલે કરવામાં આવ્યો હતો. ઘટનાની વાત કરીએ તો ગતરોજ પાદરાના પાતળી હનુમાન રોડ પાસે નર્મદા કેનલ પર હોમગાર્ડ જવાન ફરજ બજાવી રહ્યા હતા ત્યારે તેની ઉપર હુમલાની ઘટના સામે આવી હતી, જેમાં પાદરાનો યાસીન સિરાજ વહોરા એ ગઈકાલ રાત્રે પાતળિયા હનુમાન મંદિર પાસે પોલીસ પોઈન્ટ પર ફરજ બજાવતા હોમગાર્ડ જવાન પાસે આરોપી યાસીન અને અન્ય બે ઈસમો વચ્ચે બોલાચાલી કરી અને બબાલ કરતા હતા. તે દરમિયાન પોલીસ પોઈન્ટ પર ફરજ બજાવતા હોમગાર્ડ જવાન દ્વારા પૂછપરછ કરતા આરોપી યાસીને ઉશ્કેરાઈ જઈ અને તેમને પૂછવાનો કોઈ રાઇટ નથી તેમ કહી હોમગાર્ડ જવાનને બીભત્સ ગાળો ભાંડી, જવાનને લાતો મારી, ગરદાપાટુનો માર મારી અને જવાનના યુનિફોર્મના ડાબા ખભાનો શોલ્ડર પરના બેઝનો બટન ખેંચી અને નેમ પ્લેટ તોડી અને હોમગાર્ડ જવાનને નીચે પાડી અને તેની છાતી પર બેસી જઈ જાનથી મારી નાખવાના ઈરાદે તેના પર જીવલેણ હુમલો કર્યો હતો અને બંને હાથ વડે હોમગાર્ડ જવાનનું ગળું દબાવી અને જવાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે પાદરા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે યાસીનને કોર્ટમાં હાજર કરતા સેન્ટ્રલ જેલ હવાલે કરવામાં આવ્યો હતો અને યાસીનની શાન ઠેકાણે બેસાડી હતી.